જેમાં પારંપરિક આદિવાસી વેશભૂષા અને પરિધાન સાથે આદિવાસી સમાજ દ્વારા નૃત્ય કૃતિઓ રજૂ કરવામાં આવી હતી આ પ્રસંગે દેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા કોંગ્રેસના શેરખાન પઠાણ સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી તમામ આગેવાનો બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી સાંસ્કૃતિક કાર્યક્રમમાં જોડાયા હતા રિપોર્ટિંગ બાય કેતન મહેતા ભરૂચ અમે ભરૂચ જિલ્લાના ખાતે પણ તમામ સમાજના આગેવાનો અહીંયા ભેગા થઈને અમે આદિવાસી દિવસને ઉજવી રહ્યા છે આદિવાસી જે સંસ્કૃતિ છે પ્રથાઓ છે પરંપરાઓ છે એમની અસ્મિતા એમની પ્રકૃતિ સાથેનો પ્રેમ સમુભાવના જીવંત રહી અને જે સંવિધાનિક મૂલ્યો છે જે જળ જંગલ જમીન પરના અધિકારો આબાધિત રહે એના માટે આજે અમે સૌને સંદેશો આપ્યો છે અને આવનાર દિવસોમાં જે પણ આદિવાસી સમાજના પ્રશ્નો છે એ તમામ લોકો અમે સાથે રહીને આવનાર દિવસમાં આગળ વધીશું એ જ સંદેશા સાથે આજે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની સૌને શુભકામના પાઠવીએ છીએ ધન્યવાદ આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે તમામ દેશના આદિવાસી સમાજના લોકોને આ ઉત્સવની શુભેચ્છાઓ પાઠવું છું આજે તમે જોઈ શકો છો ખૂબ મોટી સંખ્યામાં લોકો આજે અહીંયા ઉત્સવ ઉજવવા માટે આવેલા છે માન્ય શ્રી પણ આજે અહિયાં આદિવાસી વેશભૂષામાં પોતાનો ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને આજે આ ઉત્સવ ઉજવી રહ્યા છે ત્યારે હું મીડિયાના માધ્યમથી તમામ લોકોને દિલથી અને આ નેત્ર તાલુકા વતી તમામ આદિવાસી સમાજને શુભેચ્છાઓ પાઠવું છે